ખેડા જિલ્લાના માતર તાલુકાના સંગાણા ગામના લોકો વીજળીની સમસ્યાથી પરેશાન થઈ ગયા છે. છેલ્લા 3 માસથી બપોરે અને રાત્રિના સમયે વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, તો હાઈ વોલ્ટેજને કારણે મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. હાઈ વોલ્ટેજને કારણે અનેક ઘરમાં પંખા, ટીવી અને એસી સહિતના ઇલેક્ટ્રિક ઉપકરણ બળીને ખાખ થઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે વીજ પુરવઠાની સમસ્યાના સમાધાન માટે નવું ડીપી મૂક્યા બાદ હાઈ વોલ્ટેજના કારણે અનેક સમસ્યા સર્જાઈ, જેથી આજે ગ્રામજનો MGVCLની કચેરીએ પહોંચ્યા હતા અને સમસ્યાનું સમાધાન નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
અમારે છેલ્લા 2-3 મહિનાથી વીજળીનો એટલો મોટો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મર બદલતા નતા, તે ટ્રાન્સફોર્મર બદલ્યું તો 550 વોલ્ટેજ થઈ ગયા અને અમે થાકી ગયા. તો લોકોના 200-300 ઘરમાં કેટલા ઉપકરણો બળી ગયા છે. તે છતાંય હવે પાછો રોજ ડીઓ જાય છે, રોજ રાત્રે 2-2 4-4 કલાક લાઇટ જતી રહે છે અને અહીં ફોન કરો તો એવું કહે કે બરોડા કરવાનો, અહીં કોઈ જવાબ આલતો છે નહીં.
અત્યારે જે રજૂઆત કરવામાં આવી છે કે અમારા ડુ વારે ઘડી ઉડી જાય છે, તે લાઇનનું પેટ્રોલિંગ કરી અને જો લોડ બેલેન્સિંગ કરવાની જરૂરિયાત થશે તો લોડ બેલેન્સિંગ પણ કરી આપીશું અને ગ્રામજનોની મદદ લઈ અને જો શક્ય હશે તો નવા ટ્રાન્સફોર્મર પણ ઊભા કરી અને પ્રશ્નનું સોલ્યુશન કરવામાં આવશે. અમારા દ્વારા આ જે ટ્રાન્સફોર્મર થયું એમાં લોડને ધ્યાનમાં રાખીને જે 100 કેવીનું ટ્રાન્સફોર્મર હતું એ 200નું કરવામાં આવ્યું. લોડને ધ્યાનમાં રાખીને એની બાજુમાં ટેકરા ફરિયાવાળું ટીસી જે 63 કેવી હતું એને પણ લોડને ધ્યાનમાં રાખીને 100 કેવીનું કરવામાં આવ્યું છે.